નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકાના નીંદકાપૂર્વ ગામના ગ્રામજનો દ્વારા તલાટી વહીવટદાર વિરુદ્ધ મનસ્વી વહીવટ અંગે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી. ફતેપુરા તાલુકાના નીંદકા પૂર્વ ગ્રામ પંચાયતના વહીવટદાર અને તલાટી વિરુદ્ધ ગ્રામજનો દ્વારા મનસ્વી વહીવટ તેમજ સત્તાનો દુરુપયોગ કરી કામો કરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી. ફતેપુરા તાલુકામાં આવેલ નીંદકા પૂર્વ ગ્રામ પંચાયત ત્રણથી ચાર હજાર વસ્તી ધરાવતી પંચાયત છે, જેમાં મોટા ભાગે આદિવાસી પ્રજા વસે છે. ત્યારે સરકારના વિકાસના કામોને લઈ ગ્રામજનોનો આક્ષેપ છે કે જ્યારથી વહીવટદાર નિમાવ્યા છે ત્યારથી પંચાયતના તલાટી અને વહીવટદાર દ્વારા મોટા ભાગની યોજનાઓ અને વિકાસલક્ષી કામો પોતાના મળતિયાઓના નામે લખી તલાટી વહીવટદાર દ્વારા સત્તાના દુરુપયોગ કરી ગ્રામજનો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે ગત તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ નીંદકા પૂર્વ ગ્રામ પંચાયતની ગ્રામ સભાનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ ગ્રામ સભા અંગે વહીવટદાર અને તલાટી દ્વારા ગ્રામજનોને જાણ કરવામાં આવી ન હતી, તેમજ સરકારના નિયમોનું ઉલ્લંઘન કરી પોતાની મરજી મુજબ ઠરાવો કરી અને વિકાસના કામોને નામે ભ્રષ્ટાચાર કરાતા હોવાના આક્ષેપ સાથે નીંદકા પૂર્વ ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીની રજૂઆત કરવામાં આવી હતી. સંવાદદાતા અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.